અહીંયા એ આમ કો ઢોરા બીજા પાવજે બરો શા ને પૂડા ને એવું કરજે, હું હગું જોવા જઉં.
હા. કોને?
ઓલા મોટા ને.
કયો?
એટલે દુબઈ નહીં જતો ગયો.
હા.
એટલે કરજો હું છું. ના ટાઈમ ફોન કરવો પડશે ગપુજી. એટલે ગયા. માનતું કેમ નહીં? હા.
ભલો કાકો બોલ્યા?
ઓય ઓય.
જેમ ફોન કરવો પડ્યો?
ઈ તો પેલા હગું જોવા નહીં જવાનું?
હા, પણ એ ભલા કાકા, મારે ખેતરમાં થોડું કોમેન્ટ વાવવાનું હે, તો આવતા થાય, પણ હું હગાન ફોન કરું પરો એટલે તમે ચોકડી લેવા આવશે.
કેમ? એ એ હારું.
હો.
એ હો.
હા.
એ હો.
તારી લ્યા, એટલે હજી કેટલા ટ્રેક્ટર વાળો તો આવ્યો નથી લ્યા. અરે ક્યારે આવશે પહેરવા? અડધો કલાક થઈ ગયો ફોન કરી. એટલે આ તારી હવે યાદ આવી લ્યા. એટલે હગાન ફોન કરવા જો ને કે ભલો કાકો ચેક બાટમાં ક્યાં બેઠા છે. હલો, હા હગા બોલ્યા. આપણે ઓલા ભલો કાકો આવે છે અહીંયા હગા હારું. હા હા, તે ચોકડી તમે લેવા જાજો. ના, મારથી નહીં અવરાય, મારે હવે ટ્રેક્ટર આવ્યું છે ને પહેરવાનું બધુંય. હા લ્યો, હાર હળો તો એ ભલા કાકા લેવા જાજો, ચોકડી ઊભા છે હો. એ હારું, મેલો.
હારું હડો, હારું જવું હો. હા, લેવા જવું. હા, હારું હેડે પરો. હારું હડો.
ખબર પડે છે ને? અહીંયા કેમ જાય એમ ક્યારે?
શું હે? હા, રસ્તો મારો હે.
રફો રફ કેમ જાય?
અલા એ કાકા, શું હે?
કેમ જાય? હે હે ઓય રફો ચૂંચા મુઢા તેમાં ભમરાળા.
પણ હું સ્પીડ માર મોડું થાય, ઇમરજન્સી.
તો મારે મોડું થાય. ઊભું રે.
એ અલા કાકા ઉભો રહેજે.
લે.
શું હે તારે? શું હે?
રફો રફ કે હેડવાના આવે એમ કે હોય
એટલે બા ઓય, હું કોઈને ગોળતો ના ગોમમાં પાછું.
તો ભલે જ ના કરતો, પણ તારું છે ગોમે, આ ગોમ તો મારું હે.
ગોમ અમારું હે. તમે તો નવા લાગો.
નવાની વળી જૂનાય લાગે હ.
વાત કરે નેકલ, માર હગન લેવા જાવું એક ઠોકોણે.
હેડ હેડ વાયથી બાઈક બંધ કર.
અલ્યા એ હમુ તપને
બે ટાયર જ મારું મોડું થાય ને કે હું મારો જ ને જામ ઘણી હે, ઘણી હે.
તાકાત હે અને કજી એકલા એકલા ભેગા ના થાવ ને કે બોઠાઈ નાખ્યું. વાત કરો.
તું ના થાતું ને ગોઠાયા પર હાલ મારું થાય ને કે તને ગોઠાય હું ભેલાય.
અલ્યા મારે મોડું થાય ના કે ભમાયા વગર ના મિલે એમ તો પાછું. અમે કોઈ પડી ગાડું હે.
એટલે ટ્રેક્ટર વાળો કેટલા ચેવડા ખોટ પાડી ગયો. આ તો ભગવાન દાડા આવે છે, ડબલ મજૂરી કરાવે. તારી લે ફોન આવ્યો. હેલો, હા હગા બોલ્યા. એ તો આયા ચોકડી ઉભા છે, ચોકડી ખાસું ટાઈમ થઈ ગયો, 1 કલાક થઈ ગયો આ અહીંયા. હા નમૂનો શેકણી પાકડી છે, શેકણી. હા ચોકડી માથે ઉભા છે. હારું લેવા જો એમ તરત. હારું હડો તો કોમ કરવા જો આમ અમને થોડું આમ.
અલ્યા ચોકડી આવી ગઈ, કોઈ દેખાતું છે નહીં. ઓ ઓલા બેઠા હીરા છે ને, એ દાવા ગયો. ઓ હગા, રોમ રોમ. અલ્યા એ,
અહીંયા તારી વન તો મેં બે બરોબરનું ભમાયું તું એવું છે. શું છે અહીંયા?
અલ્યા તન તો રોમ રોમ ના કરું, તું હોય છે બે
અલ્યા તને ના કરું રામ રામ તો.
વાત કરે. અને તમારું નામ શું હે?
પન્યો.
ઓ અત્યારે અલ્યા ગપુર સિંહે કીધું તો ઈ જ હગે આડો દગો લાગે. અલ્યા ઓન હંગા તો હવન છોકરાને હગું જ ના કરું.
અલ્યા નથી કરવું છે મારે તાણી.
અલ્યા મારે તારે નહીં કરવું, વાત કરે.
શું સમજે છે શું તું ખાલી?
તું અમારા ગામમાં આવીને પાવર નથી કરવા, ગામ અમારું હે.
આ તમારું છે નથી, અમારું છે.
અલ્યા તમારું કયો છે? એક મિલશું ને તમને ભમી જાય બધાય. આ ટોપસી જેવું મોઢું રહ્યું ને એ ફેવરી નાખ્યું, બધાય ભોર રમતા છે હમણે.
આઈ અહીંયા તને અમારી નાખો હમણાં વાન હોય પેલા ભમાયો તો એ જ છે ને મો.
આન પાછો એકલો હે, હું કહેતો નતો તને એકલો ભેગો ના થતો.
આ પીળી પાઘડી વાળ અલા તને મસોર જેવું મોઢું છે ને આવી ગયું છે.
અલા તારે ટોપસી જેવા મોઢો હે, વાત કરે.
ન્યાપતા હો, ન્યાપતા હો.
લાપટા તો આવડે?
ઓય.
અલે લાપટા દે.
ના, હું તો નહીં કોઈ માર.
લે તારી વાત કરે.
અહીંયા સોને જોય એમ તો કોઈ કમ નહીં, કોઈ કમ નહીં.
શું કરશે? અલે અમારા ગામમાં આવીને પાવર નથી કરી પાછું.
ક્યાંનો ભાવ નહીં.
પાવર કરે એટલે મારતે આવડે અને એટલું જ ઊભું રહે છે પાછું.
મારી પર હોય. ઓય.
પાવર કરે.
આપું ને ને.
હગું કરવું જ નહીં મારે, લે.
કે મારે નહીં કરવું જા ના કર.
વાત કરે.
ના કર, મારે થોડું આગું કરવું, મારે નહીં કરવું આગું ન્યા.
અરે મારે કઈ નહીં કરાવું, લે.
માર છોકરો કાજી થોડો વાઢો રે. તારું કઈ એકલી સાપ મારી ને કોઈ નહીં મારે વાઢો.
વાત કરે. ઓઢો મરશે, ઓઢો. ઓઢો જ મરશે ઈ તો.
ઓય આઈ ગયો અમાર તો.